હાલો મિત્રો, કેમ ચાલે છે? મજામાં ને એકદમ? આજે મિત્રો, અરે છોકરા ના પડે, નથી મજા માનતું. બોલો મિત્રો, તો આ તો બ્લોગ લેવાનો છે અમારે. હાલો, તમને દેખાડી દઉં, પછી વાત કરશું આપણે આગળ. શું કરે? ચોખા ગોતે ખાવાના હે? બરોબર. ગોતી શું કરવાનું? ચોખા તો શું કરે ખુશી? એમાં પ્લાસ્ટિકના ચોખા હોય હે? શીના હે? એવું હે? એવું થયું હે? બરોબર. એટલે મેં કીધું આજે આરવી આપણે શું કરે, તો લાવો હું જોવા જાઉં. અને આ બધું હું રમકડા આ રમતી હતી? બરોબર, અહીંયા તો રમતી હતી. ગણપત દાદા અને બધા રમકડા ને દડો ને માતાજી પાસે નીચે રમતી હતી એમની. એવું હે? ચોખા હારા કરે છે. એમાં આમ તો રમત કરતી એવું લાગે.
ખીચડી ન બનાવવાની હોય એમાં ખાવા.
ખીચડી, બરોબર. એને ખીચડી કઈ રીતે બનશે?
કે એમાં દાળ નાખવાની.
આજે ખીચડી બની ગઈ છે, ખાવી છે?
કોને?
હા, આવી ખીચડી હોય.
દેખાય તો હાલ તો.
આજે ખીચડી આ બધી એમાં ભરી નાખ.
આ ખીચડીનું બની ગયું કમ્પ્લીટ?
હા.
બરોબર. એ કોને કર્યું?
મેં.
તને આવડે હે?
એમ કે મારી માસી કે.
આમ હામું થઈને બોલ તો મને કહેતો છે, કઈ ખીચડી કહેવાય? દેખાડે.
એમ કે
આજે આ ખીચડી કેવા ખાવું છે?
કોને?
તમારે.
ખુશીને ખબર હે ને?
મને ખાવો.
એને એને ખાવું એમ ને. તો મિત્રો, તમે જો શું હાલે? અલ્પા, અલ્પા, શું હાલે? ટીવી જોવો. તારા રાધી બધા ટીવી જોવો. જો ખુશી આરવી આવી એ કે આવડા શું કરે, ગોટિયા ખાય. હવે તો ખુશી, એ સારું થઈ ગયું કે નહીં? કમ્પ્લીટ ન થઈ ગયા ચોખા? હજુ નથી થયા?
એ આવા દે.
બરોબર. શું કહેશ તું?
હું જા ખીચડી મેકું હો.
ખીચડી, બરોબર. ખીચડી મૂકી દેવાની એમને. આજે ખીચડીનો વારો ને તો ખીચડી બનાવવાની મિત્રો, આજે ખીચડી.
ખીચડીનો વારો.
અને આ છોડી જો ડિસ્કો કરતો, ડિસ્કો હાલ. કઈ રીતનું કહેતી તું ડિસ્કો? ના ના, ડિસ્કો કરી હાલ તારો આજે. ભાગી ગાયો કા ભાગી જાય કે નથી ડિસ્કો કરવો. એટલે હવે તો મિત્ર, આ રીતનો કંઈક મેં કીધું લાવો આજે આપણો બ્લોગ. અમારે ખુશી ને આરવીની રમતા હોય તો મેં કીધું આપણો બ્લોગ આપણે આજે પણ આજે આપણે મિત્રો જે જવાનું નહોતું તો મેં કીધું ઘરેથી આપણે બધા રિયા રિયા ભોળા દાદા ને આવું બધું જોતા હોય છોકરાને રમવામાં. ગુજરાતીમાં અત્યારે ભોળા દાદા ફાસ હાલે હે.
બહુ ભોળા
છોકરા બધા ભોળા દાદા જોવે એમ ને? બરોબર. અને બીજું શાક શું બનાવવાનું હોય એવું? હાલો બોલ. એલા એલા એલા, આ કયો ડિસ્કો કહેવાય? એ એલા, આ ભોળાદાનો ડિસ્કો હતો? આ ભોળાદાનો ડિસ્કો એમ ને? મિત્રો, અમારા હારવી ડિસ્કો કરે ભોળાદાનો, તમે જોયો હોય ભોળાદાનો ડિસ્કો. પછી ઓલો ટેંગો ટેંગો વાળો દેખાડી દે. હાલ તો ટેંગો ટેંગો, એટલે ટેંગો ટેંગો પણ પાસ હાલે યાદ રે. ટેંગો ટેંગો કરતો એક્શન, હાલ તો એકદમ. વાહ હારવી વાહ. ઈ કયું કહેવાય? હા, બોલો એટલે આવ એમ આસાન બેટકું ભર્યું હે. મિત્રો, આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. મેં કે લાવો જ આવી ધાબા ઉપર અને તમને આનું દ્રશ્ય આજે દેખાડું છું વારંવાર આપણા બ્લોગની અંદર કે વાડીનું દ્રશ્ય તમે જોવો મિત્રો. ચોમાસું આવવાનું છે અને સા નાખવાનો ટાઈમ થઈ જશે. તમે જોવો એમ કે આ સા નાખી દીધા છે, પછી વાવણી થઈ છે. વાવણીનો પહેલો વરસાદ તમને આજ મેં વરસાદ દેખાડ્યો મિત્રો. માવઠાનો આપણો વરસાદ હતો એ અહીંથી મેં તમને દેખાડ્યો હતો. આપણે તુલસીમાનો કેરો છે અહીંયા, અમે તુલસીમાની આપણે પૂજા થતી હોય, દીવા અગરબત્તી કરતા હોય છે, એ તમે જોયું મિત્રો. આ આગળનો આપણો બ્લોગ હતો ક્યારામવાળો. આવી રીતનું વારંવાર તમને હું કહું છું મિત્રો. ગિલીભાઈ ગામે બેઠા હે એકલા એકલા. ગિલીભાઈ, શું હાલે હે? મોજે મોજ ને? મિત્રો, અમે બે મિત્ર કામે બેઠા, તમે એક બ્લોગ જોયો છે અમારો. ગિલીભાઈ, એનું નામ તો રમેશ છે, પણ અમે બધા એ દડે બહુ સારું રમતો ને એટલે ગીલી કેવી છે, એટલે કામે બેઠા હતા અને મેં કે લાવો આજનો બ્લોગ આપણો કંઈક આવી રીતનો લેવી. છોકરા એટલે રમતા હતા અને મને મોજ આવી તો મેં કે લાવો આજનો બ્લોગ આપણે લઈ લઈએ. વળી પાછો છોકરાવાળો, છોકરા રમતા હોય એનો. તો મિત્રો, આપણા બ્લોગની અંદર કેવો લાગે છે અને કેવી મજા આવે છે, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરી અને મને કહેવાનું તમારે કે શું હાલે છે. છોકરા જો દડે રમે છે, જો જો છોકરા દડે ઢોરા નીકળ્યા છે. પ્રદીપ, શું હાલે હે? બેટિંગ બેટિંગ ચાલે કરણ કરણ ને પ્રદીપ ને રાધે અને ઢોરા નીકળ્યા મિત્રો. આવી રીતનું ઘર ઘર પાસે બજાર નીકળે છે તો કંઈક બધી રીતની મજા આવે છે. આવી રીતનું બધું હાલતું હોય છે કંઈક. હવે તમને બધી વાત કરી છે મિત્રો. Dharamasi b.k vlog ચેનલને વધુ વધુ સપોર્ટ અને શેર કરજો. અવારનવાર આવા સારા સારા બ્લોગ તમારા માટે હું લઈને આવું છું. અને બધા મિત્રોને આજના માટે એટલું જ, અને મળશું ફરી એક નવા બ્લોગ કે સાથ. બધા મિત્રોને જય માતાજી.